જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? અત્યારે વાગ્યા છે ત્રણ અને જો અહીંયા હું રેડી કરવા લાગીશ. બે વાગ્યાનું ઉઠ્યા છે, એકને રેડી કરી નાખ્યા અને જોતા હશો તમે. જો જો પાર્લરનો સામાન બધો વેર વિખેર પડ્યો છે અહીંયા, મશીન બશીન બધું, સ્પ્રે ને. ચાલો બન્યા રહેજો વિડીયોમાં. જો રાતના ત્રણ વાગ્યા છે ને અમારા ભાઈ રાતના ત્રણ વાગે ઉઠી ગયો છે. એને ક્યાં જવું હોય છે? તારી તૈયાર થવું છે પાર્લરનું? હે હે એનું મોઢું તો જોવો. હેલો મિત્રો, જો આજનું વાતાવરણ જોવો અને બધાને હેપી ન્યૂ યર. અને અમે પહોંચી ગયા છીએ વાઘણિયા, અહીંયા મંદિર છે ત્યાં સમૂહ મેરેજ છે, તો સમૂહ લગ્નમાં પહોંચી ગયા છીએ. તમે કોઈ આવ્યા હોય તો મને કોમેન્ટ કરજો. કાલે ઘણાની કોમેન્ટ આવી હતી કે અમે બગસરા તાલુકાના છીએ અને માવજીંજવા ગામની કોમેન્ટ હતી કે અમે ત્યાંના છીએ. તો જો આગળ બન્યા રહેજો વિડીયોમાં. હેલો મિત્રો, જો અમે અહીંયા લવ મેરેજમાં પહોંચ્યા અને અહીંયા રામા મંડળે ચાલુ છે. મારો અવાજ તો કદાચ નહીં આવતો હોય તમને. જો હિસકો કઈ હિસકો કઈ ક્યાં મમ્મા વહી ગઈ હતી તને મૂકીને? બાબા વહી ગઈ હતી. તારે આવું તો મારી દીકરી હામો થેલો લેવા આવી. જોવો બટા, નો ઉપડી. એક પકડે લે, એક મમ્મા પકડે, એક પકડ. આ લે, એક પકડી લે. હાલ હવે, હાલો હાલ, એક મમ્મા પકડે. હાલો હાલો હાલો. તારે આવું તો મમ્મા પાસે. મમ્મા ક્યાં મૂકીને વહી ગઈ હતી? બાબા. તે તાર પપ્પા કેમ નો તને લઈને આવ્યા? હે હે તું રમતી હતી? થેલો લેવડાવવા બા હામી આવી એમ. જો હેલો મિત્રો, જો હું હે ને ચાર વાગે ઉઠી, કારણ કે આજ તો ઉજાગરો હતો તે જમીન હોઈ ગઈ હતી. તે ચાર વાગે ઉઠી અને જો પોણા પાંચ થયા છે અત્યારે. મારે એક આઈબ્રાવાળા હતા અને એક હેર કટિંગવાળા હતા, તો હેર કટિંગ કર્યું, આઈબ્રો કર્યો, તે પોણા પાંચ થઈ ગયા. હજુ બધું કામ પડ્યું છે. અને અમારા વ્યારાબેન અહીંયા આવેલા બધું આપણે. હાલો આમ જો પાર્લરના ઓર્ડરમાં ગઈ હતી. મારે અહીંયા અડધું અહીં મૂકવું પડ્યું. અમારે વ્યારાબેન લોહી પીતા હતા બધું. સાંડલા છોડવા માંડી હતી. સાંડલો ક્યાં છોડ્યો તો? જવો આમ જુઓ, જો રાજી કેટલી થાય છે. હાયરો હાયર કામ કરતી હોય મારી. હાયરો હાયર હાયલા બધું. હાલો આપણે, હાલો આ બધું પેક કરવું છે. હાલ હાલ, એમાં શું કરવું છે તારે?
સાંડલો છોડવો છે તારે? પાર્લરનું કરવું છે કે મોટી થઈને ડૉક્ટર બનવું? શું બનવું છે તારે? હે, મોટી થઈને શું કરવું છે? ભણી ભણીને ડૉક્ટર થવું છે ભણીને. અમારે વ્યારા બેને ડૉક્ટર થાય. ડૉક્ટર સાંડલા ન છોડે. એને જાવ કાતર કાતર ને એવું લઈને આમાં cut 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 કરવાનું હોય, કાતર લઈને ઓપરેશન કરવાના હોય ડૉક્ટર બનીને. સાંડલા છોડવાનું હોય? શું આ જો, હાલો બધા, આમ જો આ બધી વસ્તુ મારી બે ગઈ એમનેમ છે, આ બધો સામાન એમનેમ છે થેલામાં. થેલામાં તો કાંઈ નથી, થેલો ખાલી થઈ ગયો છે. મારી વ્યારા બેન જુઓ, બ્રશ, ઓલો બ્રશ આવડે છે, ચેવડો ને બેવડો ને લઈને બધું અહીં પૂગી ગઈ હતી. હાલો બધું બટા ઠેકાણે કરવું છે. હાલો બસ રસોઈ બનાવીશ. હાલો આપણે કેટલા ચાંદલા તારે લેવાના છે એમાંથી? મારે નથી છોડવો બો, તું છોડી લે તોય ઘણું. બસ છોડી લે the સોડ બતાય મમ્માને હવે. બસ લગાવાઈ ગયો, બતાય. જોવો, પર્પલ કલરનો લગાવ્યો. જો પાછો આવી ગયો, પાછો આવી ગયો સ્પ્રે. સ્પ્રે તમારે છે ને કબાટ ઉપર મૂકવો પડશે એવું લાગે છે. વ્યારે બેન જો હારે હાલ લોહી પીધી. મમ્મા બે દિવસથી નહોતી ને એટલે હારે તોફાન કરી લેવાના બે દિવસના. આમ તો બે ને કાલનો એક જ દિવસ થાય. આજ બપોરે આવી એટલે દોઢ દિવસ થાય. રમદી રાતે તો ગઈ હતી કા બધા.